એગ્રો ડીલર મહાસંમેલન બે હજાર ચોવીસ ગાંધીનગર ત્રિમંદીર અડાલજ દાદાનગર કન્વેન્શન હોલ ખાતે યોજાયું હતું, જેમાં સમગ્ર ગુજરાત રાજ્યમાંથી અંદાજિત દસ હજાર જેટલી સંખ્યામાં એગ્રો ડીલર્સ વેપારીઓ, પ્રતિષ્ઠિત કંપનીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. જોકે સરકારે એગ્રો ડીલર્સ વેપારીઓને માંગણી સ્વીકારી લેતા તેમણે આભાર સંમેલન યોજ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રાજ્ય બહારથી પણ લોકો આવ્યા હતા.
આજે ઋણ સ્વીકાર પ્રોગ્રામ હતો. કેન્દ્ર સરકાર શ્રી દ્વારા અમારી જે માગણીઓ હતી બે હજાર પંદરથી એનો સ્વીકાર કરવામાં બે હજાર ઓગણીસમાં આવેલો હતો, એટલે એમના ઋણ સ્વીકાર પ્રોગ્રામ તરીકે પણ અમે આ સમગ્ર ગુજરાતમાંથી અંદાજે દસ હજાર કૃષિ વિક્રેતાઓ અહીંયા મળી રહ્યા છીએ. ઉપરાંત બીજા રાજ્યોમાંથી પણ અંદાજે સો લોકો અહીંયા આવેલા છે અને આ પ્લેટફોર્મ પરથી અમે લોકોને સંદેશ આપવા માગીએ છીએ કે ખેડૂતો અને ખેતીનું હિત જળવાય એવું ઉચ્ચ અને માર્ગદર્શન, સાચું માર્ગદર્શન મળે એવી અમે આ પ્લેટફોર્મ પરથી દરેક કૃષિ વિક્રેતાઓને અપીલ કરીએ છીએ. ઉપરાંત સામાજિક પ્રવૃત્તિઓ, જે સામાજિક જવાબદારીઓ છે, જેવી કે વૃક્ષારોપણો છે, બ્લડ ડોનેશન કેમ્પો છે, બ્લડ ડોનર ડિરેક્ટરીઓ છે, એ પણ અહીંયા ખુલ્લી મૂકવા માગીએ છીએ. અને કોરોના જેવી મહામારીમાં પણ અમે અમારું યોગદાન આપેલું છે અને ભવિષ્યમાં સરકારશ્રીની કોઈપણ ખેડૂતલક્ષી યોજનાઓ હશે એમાં અમે સંપૂર્ણ સાથ અને સહકાર આપીશું. અને જે મોદી સાહેબનું વિઝન છે એ ખેડૂતોની આવક ડબલ કરવામાં, એમાં અમે સંપૂર્ણપણે સહયોગ અને
સમગ્ર ગુજરાતમાંથી એકે તાલુકો પણ બાકી નથી, જિલ્લો તો નહીં પણ તાલુકો પણ નથી, અને લગભગ દસ હજાર પાંચસો વ્યક્તિ હાજર છે. આ સિવાય આઉટ સ્ટેટના લગભગ સાતસો જે ખેતીવાડીને જે અમારા રિટેલ ડીલરો જે વેચાણ કરે એને લાયસન્સ હોલ્ડર હોય, લાયસન્સ વગર વેચી ન શકે, તો એવું ગેજેટ હતું કે બીએસસી એગ્રી વગર ન વેચે, પણ સરકારે બાર દિવસનો ક્રેશ કોર્સ બનાવી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં ડિપ્લોમા કોર્સનું સર્ટી આપી અને બધાના લાયસન્સ જીવન.